કા કમા કાકા, હું ઊભા ઊભા વિચાર કરો છો?
એ ઝીણિયા, આ કયા સકનનું મકાન સણ્યું ને તે કોઈ દી પૂરું થતું જ નથી.
એ કમા બાપા, નો થાય નો થાય.
કા નો થાય ઝીણિયા?
આ મકાન તમે ચાલુ કર્યું ત્યારે ભજન કર્યા હતા?
એ ઝીણિયા, મકાન તો પૂરું થવા દે, પછી ઠાકર થાળી થાય ને.
એ કમા બાપા, મકાન પૂરું થાય ને ઈ ઠાકર થારી તો રાતે થાય, અને આ તમારે દીએ ભજન રાખવા પડે.
હે?
એ હા.
એ ઝીણિયા, નક્કી ભજન ગોઠવવા જોઈશે.
એ કમા બાપા, ધર્મના કામમાં હે ને ઢીલ નો રખાય, અને ઓલી મંગુડી ભક્તાણી બધે ભજન ગાવા જાય જ છે.
એ ઝીણિયા, તું કહી દે આપણે ભજન ગોઠવી નાખી.
પણ કમા બાપા, એની જે ફી હાલતી છે ને એ દેવી પડશે.
તો વાંધો નહીં.
સારું હાલો, તો હું ગાયો ગા કેતો આવું.
હા, ક્યાં એ ખર્ચા ભેગો ખર્ચો, આ કામ પૂરું થાય ને.
ધૂળી રે ધખાવી અમે રે તમારા ગામમાં, અમારા ભજન સાંભળે ઈ માણાનો રે ભાનમાં. હરિ રામ હરિ રામ રાખવાની રે હરજુ રે પવન હરિ સાંભળજો. ઓ ગુરુજી, ઓ ગુરુજી, તમારા ગામમાં કાંટા આડાયવરા.
એ બંધા જાડી, એ તારા આ ભજન સાંભળી જશે ને તો કોઈ ગામના પ્રોગ્રામ નહીં આપે પ્રોગ્રામ. મેં તને કીધું તું કે ત્રણ ભજન હરખા શીખી લીજે એટલે બધે ઈ ડઢાટી વગાડાય.
એ ઝીણિયા, ઈ તો તઈને આવડે છે, આ તો નવા શીખતી હતી.
એ નવા ભજન તારે શીખવા હોય ને તો આમ વાડીઓમાં વહી જાજે, એટલે ગામના કોઈ સાંભળે નહીં.
એ હો, ઓલા કમલાન ઘીરે ગયો તો એનું શું થયું?
એ મંગુબેન, ઈ પ્રોગ્રામ થઈ ગયો કમ્પ્લીટ. હવે કમો આવી ગયો હે ઝપટે, હવે તો આપણો પ્રોગ્રામ યાદ થાય છે.
એ ઝીણિયા, બીજી ઉપાધિ નથી, નથી આપણી પાસે પેટી કે નથી તંબુરો.
પેટી અને તંબુરો ન હોય ને તો કાંઈ નહીં, બાના તો આવડે ને. આપણે એમ કહી દઈશું કે રાતના ભજન વાળાને પેટી અને તંબુરાની જરૂર પડે, દીના ભજનમાં કાંઈ ન હોય, એમના બાબા હાટી.
હા તો રે, હું ગાય ગા મારી તૈયારી કરી લઉં, પછી આપણે જઈશું.
આ લાઇટ વાળાને ક્યાં પાણી વારવા જવું છે તો એને ખબર પડે કે કેવા ઉજાગરા થાય છે. રાતે બાર વાગે લાઇટ આવે અને સવારે આઠ વાગે જાય. આખી રાત અમારે ઉજાગરો. મારું બેટું દીના હરખી નીંદર નથી થતી. હવે કરવું શું?
લાય હવે સિરાવીને નિરાંતે નીંદર કરવી છે.
આને તો હવે ભારે વાર લગાડી. એ જાડી, હવે નીકળને, તું અહીંયા નથી મોટી ભક્તાણીની દીકરી.
એ જીણિયા પોળો લેને આવું છું.
એ જાડી, ઉતાવળ રાખને, ઓલા કમલાના ઘરે જો કોક આવી ગયું ને અને કમલાને બે પીનું મારશે ને તો આપણા પ્રોગ્રામનો થઈ જાય છે ધબડકો.
તો હાલ હાલ.
આજે હજી આવ્યો નહીં. એ આવો આવો.
કમલા, મારો ટેટ ક્યાં ગોઠવો હે?
પેટ બેટ કાંઈ છે નહીં. આ ખાટલામાં તે સગી ગાય નાખો ને.
અરે કમલા, કાંઈ ખારી તૈયારી કરાય ને.
તમારે પેટી કે રામસાગર કેમ નથી દેખાતું?
એ કમા બાપા, એમાં એવું છે ને, એ બધું તો રાતના ભજનમાં જ હોય, દિવસના ભજનમાં કાંઈ ન જ હોય.
ઈ તો રાતના ભગવાન હુઈ જાય ને એટલે ધબાડકા બોલાવવો પડે, અને દીના તો ભગવાન બાકી જાગતા જ હોય.
એ હારું કરો કંકુના.
એ જાડી, આમ જો બહુ હોશિયારી હતી નહીં, નકર બધું વર્ષે ઊંધું. એ કમા બાપા, કોઈ સાંભળવા વાળા નહીં આવે?
એ રાતના ભજન હોય ને તો બધા આવે, અને દીની કેના નવરાઈ હોય?
એ હારું હારું, ભગવાનને તો ભજન થી જ કામ છે ને.
મંગુબેન તો કરો ભજન ચાલુ.
એ લોભી કમાને સમજાવો,
વાહ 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 વાહ.
ગુરુજીને પૂછો કામ બતાવશે, ગુરુજીને પૂછો રૂડા કામ બતાવશે જી.
આ ખરા બપોરે કઈ મંડાણી છે?
બગલાને જોશે આછા મોતીનો સારો જી જી જી.
આહા હા, આ નિરાયતે નહીં હુવા દે.
બગલાને જોશે આછા મોતીનો સારો જી જી.
એ મંગુબેન, એ બગલાને નો હોય, હંસલાને હોય સારો.
એ બગલો હાથા મોતી સરે તો તારા બાપનું શું જાય છે?
એ વયસમાં તૂટી જાય નો થાતો.
એ જાડી, આશા મોતીડા બગલાના પાડાને ખવડાવી દે, પણ મારી માં તું અહીંથી જા. એ ખરા બપોરે શું મંડાણી છો, શરમ છે કે નહીં?
એ મારા રોયા તને બળતરા થાકી લાગે, હવનમાં હાડકા નાખજો.
એ હવનની દીકરી ક્યાં થાસ, આખી રાત પાણી વાયરું છે અને હુતોય નથી. એ હવે અત્યારે તો નિરાયતે હુવા દે.
એ ટકાળા, મારે ઘીરે હારું થાય તો તને નથી હારું લાગતું?
આહા હા, એ કમલા, હારું નથી થાતું, તારી માં મારી જાય છે બૂસ.
એ દેખો છે, એ દેખો, પાડોશીનો હારું નથી વીસતો.
મંગુબેન, તમે બહ બહાટી ચાલુ રાખો, ટકાળો ભલે ખારો થતો હોય.
હારું કમા કાકા હારું.
આહા હા, આજળ બુદ્ધિના કમલાને કોણ સમજાવે કે દીએ ભજન ન હોય.
ઓ લોભી
એ જાડી, જૂના ભજન ગામમાં આ તારા બાપે બધા સાંભળ્યા હે.
તો
એક કામ કર, નવું ઉપાય નવું.
એ તારી ધૂના લાગી ભોળા, તારી ધૂના લાગી, પાર્વતીના પ્યારા તારી ધૂના લાગી, લાંબી જટા વાળા તમારી ધૂના લાગી, અરે અરે ભોળા તમારી ધૂના લાગી, લાંબી જટા વાળા તમારી ધૂના લાગી, અરે ભોળા તમારી ધૂના લાગી, અરે ભોળા તમારી ધૂના લાગી,
આહાહાહા, હવે જાડી તને ધૂન લગાડવી જોઈશે.
તારી ધૂના લાગી ભોળા, તારી ધૂના લાગી, પાર્વતીના પ્યારા તમારી ધૂના લાગી, અરે ભોળા ભોળા તારી ધૂના લાગી, ભોળા તારી ધૂના લાગી, પાર્વતીના પ્યારા તમારી ધૂના લાગી, ડાક ડમરુ વાલા તમારી ધૂના લાગી, અરે ભોળા તમારી ધૂના લાગી, ભોળા તમારી ધૂના લાગી.
એ જાડી, આખું ખોલ.
એ ક્યારની ભોળાનાથના નામ લેતી હતી ને એટલે ઈનો નાગ આયો.
ઝીણિયા, હવે શું કરશું?
એ કાંઈ નો થાય, એરું છે ખોટો, તમારી માને ઘીરે લઈ જાઓ.
એ મંગુબેન, એ મંગુબેન, કમા બાપા હવે આને ઘરે પુગાડાવો. હાલો.
આઈસ ભલા ગઈ, હવે નિરાયતે નીંદર કરવી છે. ખોટો એરું હતો પણ મારો દીકરો કામમાં આવી ગયો.